સુરતના સરથાણા વિસ્તારમાં અકસ્માત મામલો, કાર ચાલક નશાની હાલતમાં કાર હંકારી રહ્યો હોવાનું સામે આવ્યું. બેફામ રીતે કાર ચલાવી પાંચ લોકોને ઉડાવ્યા હતા. આ ઘટનામાં એક મહિલા વૃદ્ધનું થયું હતું મોત, આઠ વર્ષના બાળકને પણ ગંભીર ઈજાઓ થઈ. અકસ્માત સર્જનાર જીતેન્દ્ર માવલિયાની પોલીસે ધરપકડ કરી. નશામાં બ્રેકની જગ્યાએ એક્સેલરેટર દબાઈ ગયાની આરોપીની કબૂલાત.